મેં પહેલી વાર વ્લોગ બનાવ્યો હતો જેમાં મારા કબૂતર બતાડ્યા હતા. એમાં મિત્રો થોડાક કબૂતર બતાડતા ભૂલી ગયો હતો, તો એ સારું તમને બતાડું હવે.
A few moments later.
પહેલી વાર વ્લોગ બનાવ્યો હતો જેમાં કબૂતર બતાડ્યા હતા, એમાં બીજી બાજુના કબૂતર બતાડતા ભૂલી ગયો હતો. જો આ છે, જો એક આ નર છે. ને મિત્રો જે આપણે નવાની વાત થતી હતી, આ જ નવા છે બે. જો આ પારેવો છે અને આ પારેવી ને આ આખો જોટો છે. બાકી તો આ એક બસું છે મિત્રો, એ પણ આપણે લીધું. બાકી તો હવે અપડેટ બીજું શું હોય આપણે જોઈએ પછી. જો અત્યારે બીજું તો અત્યારે આ વિડીયો શૂટિંગ હું એક ગિમ્બલથી કર્યો છું કે જેનું રિવ્યૂ મેં એક વિડીયોમાં આપ્યું હતું. જો તમે ન જોયું હોય તો મારી આઈડીમાં જઈને એ વિડીયો જોઈ આવજો.
પછી તો મિત્રો દેવરાજભાઈ ખોલી નાખ્યા બધા કબૂતર. જો કાકા આવી રીતે ખોલી નાખ્યા બધા કબૂતર.
એક બે મિનિટના ઉતારતો એટલે હેલા.
અડધા ગળી જાય ને અડધા ગળવાની પ્રેક્ટિસ કરે છે. તો મિત્રો, હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બાય.